અમિત ચાવડાએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે ભાજપે આજે નવા મંત્રીમંડળમાં 50% મંત્રીઓને પડતા મૂક્યા છે. આ પડતા મૂકવાની જરૂર કેમ પડી? શું 50% પડતા મુકાયેલા મંત્રીઓની કામગીરી નબળી હતી? તેઓ ભ્રષ્ટાચારમાં લિપ્ત હતા? તો પછી આ બિન કાર્યક્ષમ મંત્રીઓ પણ વિરુદ્ધ અગાઉથી પગલાં કેમ ન લેવાયા? MNREGA કૌભાંડ બાદ બચુ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં કેમ ન આવ્યા તેવા સવાલો કર્યા હતા. અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતની સરકાર વિવિધ ક્ષેત્રે નિષ્ફળ નીવડી છે, ત્યારે મંત્રીમંડળમાં નવા ચહેરાઓનો સમાવેશ કરી, પરંતુ માત્ર ચહેરા બદલવાથી નીતિ બદલાવાની નથી. સરકારની નીતિ ખેડૂત વિરોધી અને પ્રજા વિરોધી રહી છે, ત્યારે ફક્ત ચહેરા બદલવાથી આ નીતિ બદલાવાની નથી. તો આપને જણાવી દઈએ કે સરકારની સામે અત્યારે હાલ અમિત ચાવડાએ આકરા પ્રહારો કર્યા છે. ભાજપે જ્યારે નવા મંત્રીમંડળમાં 50% મંત્રીઓને પડતા મૂક્યા છે અને આ પડતા મૂકવાની જરૂર કેમ પડી તેવું અમિત ચાવડાએ કહ્યું છે. અને આ 50% પડતા મુકાયેલા મંત્રીઓની કામગીરી નબળી હતી, ભ્રષ્ટાચારમાં લિપ્ત હતા કે બિનકાર્યક્ષમ મંત્રીઓ હતા તેવા વિરુદ્ધ અગાઉથી પગલાં કેમ ના લેવાયા? MNREGA કૌભાંડ બાદ બચુ ખાબડને મંત્રીપદેથી દૂર કેમ ન કરવામાં આવ્યા તેવા સવાલો અમિત ચાવડાએ કર્યા હતા. તો ગુજરાતની સરકાર વિવિધ ક્ષેત્રોમાં નિષ્ફળ નીવડી રહી છે, ત્યારે મંત્રી મંડળના નવા ચહેરાઓનો સમાવેશ કરી રહી છે, પરંતુ માત્ર ચહેરા બદલવાથી નીતિ બદલાવાની નથી. સરકારની નીતિ ખેડૂતોના વિરોધી રહી છે, પ્રજા વિરોધી રહી છે, ત્યારે ફક્ત ચહેરા બદલવાથી આ નીતિઓ બદલાવાની નથી તેવું સ્ટેટમેન્ટ અમિત ચાવડાએ આપ્યું હતું. અને આ સાથે તેમને જ્યારે પક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા, સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા.
આજે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળની શપથવિધિ યોજાઈ છે, ત્યારે જે પણ માન્ય ધારાસભ્યશ્રીઓને મંત્રી તરીકેની જવાબદારી મળી છે એવા તમામને શુભેચ્છા પાઠવું છું. પણ ગુજરાતની પ્રજા જાણવા માંગે છે કે અધવચ્ચે 2.5 વર્ષે મંત્રીમંડળમાં ફેરફાર કરવાની જરૂરિયાત કેમ ઊભી થઈ? એક તરફ આખી સરકાર પોલિસી પેરાલિસિસથી પીડિત છે, ચારે તરફ ભ્રષ્ટાચાર બેફામ છે, લોકો સરકારની નીતિ અને નિયતને સારી રીતે ઓળખી ચૂક્યા છે. એટલે ચહેરા બદલવાથી જે લોકોને અન્યાય થઈ રહ્યો છે, જે ભેદભાવનો ભોગ બનવું પડે છે, જે લોકો હેરાન પરેશાન છે, ભ્રષ્ટાચાર અને ગેરવહીવટથી ત્રસ્ત જનતા છે, એને આમાંથી કોઈ પણ જાતનો લાભ મળવાનો નથી. આ મંત્રીમંડળના ફેરફારથી ગુજરાતના લોકો જાણવા માંગે છે કે ગુજરાતીઓને ગુજરાતને શું ફાયદો? આટલા 2.5 વર્ષના શાસનકાળમાં જે મંત્રીમંડળ હતું લગભગ 9 જેટલા કેબિનેટ મંત્રીશ્રીઓ હતા અને 8 જેટલા રાજ્ય કક્ષાના મંત્રીઓ હતા. 50% લોકોને પડતા મૂક્યા છે. જો તમારા 50% મંત્રીઓ કામ નતા કરતા, એફિશિયન્ટ નતા, એમની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો હતા, એમના વિભાગમાં ગેરવહીવટ ચાલતો હતો, એમના મળતિયાઓ બેફામ રીતે લોકોને લૂંટતા હતા, તો 2.5 વર્ષ સુધી રાહ શું કામ જોઈ? કેમ બચુભાઈ ખાબડનું નામ મનરેગામાં આવ્યું અને બીજા દિવસે એમને મંત્રી તરીકે ના હટાવ્યા? કેમ ભીખુભાઈ પરમારનું નામ બીઝેડ કૌભાંડના કૌભાંડીઓ સાથે જોડાયો તો એમને તાત્કાલિક મંત્રી તરીકેથી હટાયા નહીં? કેમ મુકેશભાઈ પટેલના પરિવારના લોકો હથિયારના લાયસન્સોના કૌભાંડમાં સંડોવાયેલા હતા? બળવંતસિંહ રાજપૂત સામે જીઆઈડીસીનું કૌભાંડની વાતો આવી. અનેક મંત્રીઓ સામે ભ્રષ્ટાચાર, ગેરવહીવટની ખૂબ ફરિયાદો આવી, પણ 2.5 વર્ષ સુધી એમને ચલાયા. અને હમણાં એક અઠવાડિયું વિકાસ સપ્તાહ યોજવામાં આવ્યો. આખા વિકાસ સપ્તાહમાં આખા ગુજરાતમાં પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, ઉત્સવોને તાઇફા કરવામાં આવ્યા અને ત્યારે સરકારને ખબર પડી કે સરકારનો વહીવટ તો ખાડે ગયો છે, મંત્રીઓ સામે તો ખૂબ અસંતોષ છે, મંત્રીઓ તો બિલકુલ રીતે અનએફિશિયન્ટ છે, ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. અને હવે જ્યારે 50% મંત્રીઓને પડતા મૂક્યા છે.
આવું.